નમસ્કાર દર્શક મિત્રો, એજ્યુકેશન દુનિયાના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાવાગઢથી નવા કુવા સુધી રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. હાલોલથી બોડેલી જતા પાવાગઢ મેન ગેટથી નવા કુવા સુધી રોડની હાલતમાં કોઈ ફેરફાર થયો નથી. વરસાદમાં ખાડા પડી જવાથી રોડની હાલત ગંભીર હોવાથી આવતા જતા મુસાફરોને હાલાકી વેઠવી પડે છે અને પાવાગઢ ચાલતા આવતા દર્શનાર્થીઓને રોડના કારણે સમસ્યા પડતી હોય છે. સ્ટેટ લેવલ રોડ ડિપાર્ટમેન્ટ દ્વારા રોડ પર મેન્ટલ નાખવામાં આવ્યા હતા તે કોઈ જાતના ખાડા પુરાયા નથી. ઉડતા બાઇકને ગાડીને નુકસાન થાય તેવું મેન્ટલ નાખી કામ કરવામાં આવ્યું છે, તેના કારણે બાઇક સ્લીપ મારી જવાની સંભાવનાઓ વધી ગઈ છે. સ્ટેટ લેવલના રોડ કામનું જિલ્લા કે તાલુકાના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, તેમજ નજીકના ગામના લોકો આવતા જતા મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે ખાડાઓને લીધે. જેમાં નવા રોડનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું ત્યારે સાયડોની અંદર જે જંગલ વિસ્તાર વૃક્ષો મોટા આવેલ હતા તેને કાપી પાવાગઢ ગેટથી નવા કુવા સુધી પહોળો કરવાનો તેમજ ઘરનાળા પહોળા કર્યા પણ તેના નાડા ઉપર કપચી દેખા દેખાવા માંડી છે. તો શું આ આઠ કિલોમીટર નવા કુવા સુધીનો રોડ થશે કે નહીં તેની લોકમુખે ચર્ચા થઈ રહી છે. તંત્ર ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે. સરકાર દ્વારા કહેવામાં આવ્યા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતું નથી.